નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં મંદી છે ત્યારે હવે કપાસના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો આવશે કે નહીં તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં કપાસના ભાવમાં ધીમે ધીમે મક્કમ ઘટાડો થઈ રહ્યો છે ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસના ભાવમાં સતત મંદી જોવા મળી રહી છે. હાલમાં કપાસના ભાવ ખેડૂતોને રૂપિયા તેરસો પચાસથી પંદરસો પચાસની સપાટીએ ભાવ મળી રહ્યા છે અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવમાં સુધારો થાય તો ખેડૂતોને ફાયદો થશે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ ચૌદસો પચાસથી સોળસો પચાસ, જેતપુર છસોથી પંદરસો અગિયાર, જામજોધપુર તેરસોથી પંદરસો એકત્રીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો એકાશી, ધારી બારસો એકાવનથી ચૌદસો બાવન, ધ્રોલ બારસોથી ચૌદસો બોતેર, વિરમગામ બારસોથી પંદરસો આડત્રીસ, હળવદ બારસોથી ચૌદસો નવ્વાણું, ધંધુકા અગિયારસો પાંત્રીસથી પંદરસો ચાર, મોરબી બારસો એકથી પંદરસો પચીસ, વિજાપુર અગિયારસો બાવનથી પંદરસો એકાવન, કુકરવાડા તેરસોથી ચૌદસો એકાવન, ગોઝારિયા ચૌદસોથી ચૌદસો એંશી, વિસનગર એક હજાર નેવુંથી પંદરસો ચુમ્માલીસ, બોટાદ તેરસો પિસ્તાલીસથી પંદરસો તોતેર, ઉનાવા બારસો એકથી પંદરસો સિત્તેર, જોટાણા ચૌદસોથી ચૌદસો, અમરેલી નવસો અઠ્ઠાણુંથી પંદરસો વીસ, બાબરા બારસો પચાસથી પંદરસો દસ, વાંકાનેર તેરસોથી પંદરસો પંદર, કાલાવાડ તેરસોથી પંદરસો પાંત્રીસ, જામનગર બારસોથી પંદરસો પંદર, ખાંભા બારસો એકથી ચૌદસો પંચાણું, માણસા એક હજારથી પંદરસો પંચાવન, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો સન્નું, સાણસમાં એક હજાર નવ્વાણુંથી પંદરસો, ભાવનગર બારસો પચાસથી પંદરસો, તળાજા એક હજારથી ચૌદસો પંચોતેર, હારીજ ચૌદસોથી પંદરસો એક. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.